વિભીષણ મળવા આવ્યા ને રામને, ત્યારે રામને વિભીષણ મળવા આવ્યા એટલે રામના મોઢામાંથી શબ્દ નીકળી ગયા, સાંભળજો, આઈએ લંકેશ. એ જ ક્ષણે લંકા આપી દીધી. બોલો, સુંદરકાંડના પાઠ કર્યા છે ને ખબર છે. આઈએ લંકેશ, લંકા દઈ દીધી. અને પછી સુગ્રીવે દલીલ કરી કે પ્રભુ તમે લંકા દઈ દીધી, લંકા દઈ દીધી તો કા કે હજી રાવણના હાથમાં વખત છે ને કાલ સવારે એને સુમતિ આવે કુમતીમાંથી અને તમારા પગમાં પડીને કાલ કહે કે ત્રાહિમાન શરણાગત છું તો કે તો અયોધ્યા દઈ દઈશ, પણ એને અહીં તો આવવા દે બધા માણસ. તને એમ ને કે મેં લંકા દઈ દીધી ને હવે રાવણ આવે તો હું શું દઉં? હું લંકા દઈ દઉં ભાઈ, મારી અયોધ્યા આપી દઉં. જે લંકા લીધા પહેલા લંકા દેવાની મિત્રો જે તૈયારી કરે અને જે અવધ્ય અયોધ્યા આપવાની તૈયારી કરે એ રામને મંદિરે હું તમે જઈ આપને દેતાય ક્યાં આવડે છે? અટાણે તો નોટુનું ચલણ આવ્યું, પહેલાં તો પરચુણ આવતું, પાંચિયાન દસિયાન એવા, અને મંદિરે જઈને જબાના ખિસ્સામાં હાથ નાખીને દસિયું ગોતે. હવે જાજા પરચુણમાં દસિયું પકડવું કેમ? પછી આમ કરકરિયા જોવે, આમ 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 આમ, આ આ લાહી પાવલી પટ મૂકી દે, લાહું આઠાની પટ મૂકી દે, લાહું રૂપિયો પટ મૂકી દે, કરકરિયા આવ્યા નથી ને દહિયું કાઢ્યું નથી સાહેબ. અને રામના મંદિરમાં ઘા કરે તે રામને મંદિરમાં એક જ વિચાર આવે મૂર્તિમાં કે હું તો મૂર્તિમાં જડાઈ ગયો ને કે રાવણ પછી તારો જ વારો હોય. ભલા માણા, તું તારા ખિસ્સામાંથી કટાઈ ગયેલ દહિયાના ઘા કર મારી પાસે, હે? એવો છેતરાય નહીં છેતરાયના અબજોનો આળતીયો દિશે તો હિસાબો સૌના રાખતો શેઠિયો કેવો હશે? કહે કાગ સર્જક સર્પનો કેવો કઠણ ઝેરી છે. કલ્પના તો કરો તમે, દુલા કાગ લખે છે કે ત્રણ વેતરું હરપનું ભોડિયું મને તમને જીભડી અડાડી જાય અને લીલું કાચ શરીર કરી નાખે એનો સર્જનહાર કેવો ઝેરી છે. કોઈ દી કલ્પના કરી તમે? કહે કાગ સર્જક સર્પનો કેવો કઠણ ઝેરી છે અને સુગંધી પવન લહેરાવતો હરી કેવો લેરી છે સાહેબ. હે, બાકી છેતરાય નહીં છેતરાયના અબજોનો આળતીયો દિશે હિસાબો સૌના. છેતરે બહુ સાહેબ માણાઓ, બહુ છેતરે. એક જણો દુકાને જઈને કે છત્રી છે? તો કે હા. શું ભાવ રાખ્યો છત્રીનો? કે ચાલીસ રૂપિયા. તો ચાલીસ રૂપિયા હોય બહુ મોંઘી. તો તારે કેટલામાં લેવી? તો કે મારે તો પાંચ રૂપિયામાં લેવી. તો તો એમ કહીને મફત લઈ જા. તો તો બે દેજો. તો બે છત્રીઓ એને દીધી. એને એમ કે આ દાંત કાઢે હતા તો છત્રીઓ લઈને ભાગ્યો તો વાહે વેપારીને મોર છત્રીઓ વાળો બાજોડિયા જાય ઢાલો રૂપિયો બસ સ્ટેન્ડ સુધી જોડ્યા ગયા. બસ સ્ટેન્ડ સુધી એ બસ સ્ટેન્ડમાંથી બસ નીકળી, છત્રીઓ તો બસમાં ચડી ગયો, પણ બારીએથી મોઢું કાઢીને ઓલા વેપારીને કે સારું થયું વાહે જોડ્યા, નકર બસ વહી જાત મારી. આ મારા ગામડાની એક આ બસ છે, આ એક જ ગાળિયા લઈને જ રખડવું છે. એને ક્યાં વાત છે સાહેબ, ગાળિયા લઈને જ રખડવું છે. હે, દુકાને ઘણા જો કાપડની દુકાને હવે તો વાંધો નહીં, નકર પહેલાં તો કાપડની દુકાને જઈને બેહે બેહે એટલે શું કહે ખબર?
વેપારી કે ચા પીશો કે કોફી? તો કે બે પીહું, બે કોફી ચા બે બે પી. પછી તાકા બતાવે, આ તાકો, આ કાપડનો તાકો. પછી પૂછે કે સિગરેટ કે પાન તમાકુવાળું કે સાદું? તમાકુવાળું પાન ને સિગરેટ બે, ભલે ભલે. પછી પાછો બીજો તાકો જોઈને પૂછે કે આનો શું ભાવ રાખ્યો? તો કે આનો પચાસ રૂપિયાનું મીટર. તો કે મને ન પોહાય. એર કન્ડિશન ઉનાળો હોય ને એર કન્ડિશન દુકાન હોય એટલે ટાઢો થઈ ગયો હોય હાવ, પાન ખવાઈ ગયું, બીડી પીવાઈ ગઈ, ચા પીવાઈ ગયો, અને પછી કે મને પચાસ રૂપિયાનું મીટર ન પોહાય. કે તમને કેટલાનું પોહાય? તો કે મને પાંચ રૂપિયાનું પોહાય. તો કે એ અમને ન પોહાય. તો કે આ લ્યો, આ માલ તમારો ભાઈ, આ અમે હાલ્યા લ્યો. વેપારીથી કાંઈ થાય, પણ શેરની ઉપર સવાર શેર મળી જાય ને ત્યાં ભૂકા કાઢી નાખે. રેડિયાવાળાની દુકાને ગયો કે રેડિયાનો શું ભાવ રાખ્યો? તો કે એને વેપારીને ખબર હતી કે આ તલિયાના ભાવથી માગે છે, એટલે એક હજાર રૂપિયા કીધા રેડિયાના. તો કે એક એક હજાર રૂપિયા ન હોય રેડિયાના. તો કે તમારે કેટલામાં જોઈએ? તો સો રૂપિયામાં. સો રૂપિયા જ કિંમત હતી એની. કે સો રૂપિયામાં જોઈએ? તો કે હા. તો કે હાલો ઉપાડો, હવે ક્યાં જાય? હાલો હાલો ઉપાડો ઉપાડો ઉપાડો. હવે શું કરે કે ભાઈ આમાં બધા સ્ટેશન પકડાય? તો કે આમાં બધા સ્ટેશન પકડાય. વેપારી કે એમ? તો કે હા. બસ સ્ટેશન પકડાય? તો કે એ ન પકડાય. તો રેલવે સ્ટેશન તો પકડી દ્યો. તો કે એ ન પકડાય. તો મારે પોલીસ સ્ટેશન પકડી દ્યો. તો કે એ ન પકડાય. તો મારે શું કરવા? મારે તો આ ત્રણ સ્ટેશનના જ કામ છે, મારે બીજું કોઈ સ્ટેશન જ જોતું નથી. છેતરે નહીં છેતરાય ના અબજોનો આડતીઓ દિશે, હિસાબો સૌના રાખતો શેઠિયો કેવો હશે? હે મોજ મારે હું, મોજ મારે હું, મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું. એ આગમ ગોચર, અગમ અગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું, બસ મોજ મારે હું રે, મોજ મારે હું, મોજ મારે હું. પછીના તબલચી છે એનું નામ પ્રભુદાન ગઢવી છે. બે ભાઈઓ છે, બહુ સારું તબલું વગાડે છે. મંજીરામાં મહેશ ગઢવી છે. જો ગઢવી જ છે આજ બધા, સાગરદાન ગઢવી, મહેશદાન, પ્રભુદાન, ભીખુદાન, એક મનોજ મકવાણા છે લ્યો મંજીરામાં. હવે આ મંજીરાની એક વાત તો બહુ આમ હવે કરતા નથી, ખોટું લાગે એટલે, પણ આ તો બે પાસ થઈ ગયા. મજીરાવાળા વગા મજીરા વગાડે ને એની હગાયુમાં બહુ તકલીફ થાય છે, ઘડીકમાં નો મેળ પડે. કારણ કે હામાવાળા પૂછે કે મૃત્યુ ધંધો શું કરે તો હું કેવું એને.
હવે આ વગાડે એ તો કહેવાય નહીં, મજીરા વગાડે એમ કહી તો કે હું અમારે મજીરા વગાડવા એની આરે, પણ આ તો બે બધી પાસ થઈ ગયા છે. પણ પાંચ પાંચ રૂપિયા ભારના મજીરા સૌરાષ્ટ્રનો કલાકાર વગાડતો તો હેર હેર હોનાના કરીને દેખાડે સાહેબ. હો મુંબઈમાં સાહેબ એક જણો મને કે પ્રોગ્રામના ઇન્ટરવ્યુમાં આવીને મને કે તમે તો હું ગાયું હું બોલ્યા મેં કાંઈ સાંભળ્યું જ નહીં. મેં કીધું તમે હતા ક્યાં? મને કે હામો જ બેઠો હતો. પણ મેં કીધું કાં તો સાંભળ્યું નહીં કાં? મને કે હું તમારા મજીરાવાળા હું જોયા કર્યો, એને માથામાં કઈએ લાગે કઈએ લાગે કઈએ લાગે કઈએ લાગે, લાગવા જ ન દીધું મને કે. હવે એમ લગવા લાગવા દે તો એવડા ક્યાંથી થયા હોય? હે, એને તો રોજનું થયું હોય આ. હે, પણ મહત્વની કડી પછીની એક કડી, પછી મારે એક તમને પ્રસંગ કેવો છે એ કહું. હાસ્યરસ છે ને એ ડાયવર્ઝન છે, એને હાઈવે ન કરી નાખાય સાહેબ. હાસ્યરસ છે ને એ શાકમાં મસાલા બરોબર છે. અડધા કિલા રીંગણાના શાકમાં કિલો મીઠું ન નખાય તો તો મીઠાનું શાક કરીને મેં રીંગણા નાખ્યા એમ લાગે એમ. હાસ્યરસની મર્યાદા છે. મારે એક પ્રસંગ આપને કહેવો છે. શિવરાતના મેળામાં જે રોટલો જેનો મોટો છે ને, હાથ પાડે સાહેબ ગિરનાર દરવાજેથી રોટલા ખાતા જાઓ, અન્ન ખાતા જાઓ, જમતા જાઓ, જમતા જાઓ. સાહેબ કાને પડઘા પડે તમે ઘીરે જાઓ તો હવારો હવાર. એ રોટલાની તાકાત શું છે એનો મારે આપને એક પ્રસંગ કહેવો છે. પણ એક બે કડી આની રજૂ કરી દેવી છે કે લાઈ બળે તો સળગે નહીં એવા કાળજા કીધા રે, લાઈ બળે તો સળગે નહીં મારા પ્રભુએ એવા કાળજા કીધા રે, અને દરિયો ખારો ને વીરડો મીઠો એને એવા દાખલા દીધા રે, દરિયો ખારો ને વીરડો મીઠો એવા દાખલા દીધા રે, લાઈ બળે તોય સમજે નહીં, લાઈ બળે તોય સળગે નહીં એવા કાળજા કીધા રે, દરિયો ખારો ને વીરડો મીઠો એવા દાખલા દીધા રે. એ જીવન નથી જંજાળ, જીવન છે જીવવા જેવું રે, મોજ મારે હું મોજ મારે હું બસ મોજ મારે હું રે, અગમ અગોચર અલખ ધણીની ખોજ મારે હું રે, મોજ મારે હું મોજ મારે હું બસ મોજ મારે.
ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત, ક્યા બાત. અને આખી કવિતાના પ્રાણ છે એવી એક કડી જે તેથી હું જવાહરભાઈ ભૂલી ગયો હતો, વાહ સન્માનમાં, એ કડી તમે જોજો, આખી કવિતાના પ્રાણ હો ન્યા. હા, ગોતવા જાવ તો મળે નહીં ગોતો ઈ ગહન ગોવિંદો રે, જેને ગોતવા જાવ તો મળે નહીં ગોતો ગહન ગોવિંદો રે, અને હરિભક્તુને હાથ વગો છે ઈ પ્રેમ પરખંદો ને. આખી કવિતાના પ્રાણ દાન અલગારીની કવિતાની આ પ્રાણ છે. પ્રાણ અમુક જ જગ્યાએ હોય, આખી વાર્તા કરો તો એક જગ્યાએ પ્રાણ હોય, આખું લોકગીત ગાવ તો એક જગ્યાએ પ્રાણ હોય, આખી ગઝલ ગાવ તો એક જગ્યાએ પ્રાણ હોય. નાજીર દખૈયાની એક ગઝલ છે કે બે હાથને મારા ફેલાવું તો તારી પ્રભુતા દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. સાહેબ ફરીવાર સાંભળજો, બે હાથને મારા ફેલાવું તો તારી ખુદાઈ દૂર નથી, પણ હું માગું અને તું આપી દે વાત મને મંજૂર નથી. સા હાલ થયા છે પ્રેમીના કહેવાની કશી જરૂર નથી, એ હાલ તમારા કહી દેશે કે શેથીમાં સિંદૂર નથી. સાહેબ એની પ્રાણવાન કડી કઈ છે? હે કે જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કરી દિલ ખોલીને. સાહેબ જે દિલમાં દયાને સ્થાન નથી ત્યાં વાત ન કરી દિલ ખોલીને, એવા પાણી વગરના સાગરની નાઝીરની કશી જરૂર નથી. સાહેબ હે, પાણી વગરના સાગર, પાણી વગરના સાગર સમાજમાં બહુ હોય. જો ઘણા નથી આપણે કહેતા કે મારું કામ પડે તે ઉઘાડે પગે વહી આવજો, તો બૂટ પહેરીને આવીએ તો શું વાંધો, ચપ્પલ પહેરીને આવીએ તો તને શું વાંધો? નહીં, એની ઈચ્છા છે કે પેલા ઉઘાડ પગો થા અને પછી મારી પાસે આવી. અને માનો કે આપણે ઉઘાડ પગા થાય ને પછી ત્યાં જઈને કહીએ કે સો રૂપિયા ઉછીના દ્યો તો માથું માગી લે, પણ સો રૂપિયા નથી. હે, એ પાણી વગરના સાગરની નાઝીરને કશી જરૂર નથી. કારણ શું? કારણ સાંભળજો. કારણ એ કે જે સ્થાન લઈ જે સ્થાન લઈને આવ્યો છું ને એ સ્થાનની ઇજ્જત રાખી છે. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે અને માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. સાહેબ કેવી કેવી કવિતા, વિચાર તો કરો. જે સ્થાન લઈને આવ્યો છું એ સ્થાનની ઇજ્જત રાખી છે, માનવતાપૂર્વક જીવીને ઇન્સાનની ઇજ્જત રાખી છે. મારું નાવ ડૂબે છે મજતારે તે પરના હસો તટના વાસી. એ સમુદ્રને કિનારે ઊભા છો, એ મારું નાવ ડૂબે એમાં તમે દાંત કાઢોમાં, હસોમાં. મારું નાવ ડૂબે છે મજધારે તે પરના હસો તટના વાસી, મેં મારું નાવ ડૂબાવી સાગરના તોફાનની ઇજ્જત રાખી છે સાહેબ. અને ઘરવખરી વહેંચીને પણ મહેમાનની ઇજ્જત રાખી છે સાહેબ. હે, આ પ્રાણ છે, પ્રાણવાન કડિયા. હે કે ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો. અભિમાનનો, અહંકારનો આંતળો ઓઢીને લક્ષ્મણભાઈ તમે એને ગોતવા જાઓ તો ન મળે. હે, ગોતવા જાવ તો મળે નહીં ગોત્યો, ગહન ગોવિંદો રે અને હરિભગતું ને હાથ વગો છે. મીરાએ બોલાવ્યો નથી કે આવ્યો નથી સાહેબ. નરસિંહે બોલાવ્યો નથી કે આવ્યો નથી. દાસી જીવને બોલાવ્યો કે નથી, આવ્યો નથી. મીરાબાઈને સામે ઝેરનો કટોરો મૂક્યો, મીરાબાઈ પી ગયા. પી ગયા પછી મીરાબાઈ માણસને કીધું કે આ રાણાએ ઝેર મોકલ્યું છે? તો કે હા. તો કે રાણો તમને મળવાનો છે? તો કે હા. તો કે રાણાને એક સમાચાર આપજો ને. મીરાબાઈ સમાચાર મોકલાવે છે. અમારા ભગુભાઈ રોહડિયા લખે છે, એ જી રાણાજીને કેજો ફરી ઝેર મોકલે. ક્યા બાત, ક્યા બાત. એ જી રાણાજીને કેજો ફરી ઝેર મોકલે. મીરાબાઈ કરે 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 રે મનવાર ઝેરને જીરવવા જીવન મારો આવશે રે. ક્યા બાત. આત્માને નો છે ઇતબાર, રાણાજીને કેજો ફરી ઝેર મોકલે. રાણાને કેજો એની મનની મનમાં નો રે. મીરાબાઈ કે ફરી ઝેર મોકલે, ઝેરીને જીરવા દ્વારકા વાળો મારો આવશે, મારા આત્માને એનો છે ઇતબાર. હે, કારણ શું? ફેરો રે ફળે તો ફેરો કામનો. ક્યા વાત. ફેરે રે ફેરે રે જાજો ફેર એક રે ફેરામાં મીરાબાઈ ઉજળા, તેથી એને મીઠા ઝેર રાણાજી કેજો ફરી ઝેર મોકલે, રાણાજી કેજો ફરી ઝેર મોકલે. ક્યાં રાણાજીને કેજો ફરી ઝેર મોકલે. એના મનની મનમાં ન રહે. ઝેરને જીરવા જીવન મારો આવશે, આત્માને એનો છે ઇતબાર. અને હરિભક્તોને હાથ વગો સાહેબ. દાસી જીવન છે ને બહુ રૂપાળા હતા. થોડું વોલ્યુમ આપજો. દાસી જીવન બહુ રૂપાળા હતા, બરાબર, બહુ રૂપાળા હતા અને ભજન ગાતા સાહેબો. હા, એવા એવા સરસ કપડાં પહેરતા, ખોળામાં રામસાગર લઈ અને ભજનનો આમ આમ જમાવટ કરે. હે, એમાં કોઈક ગામડામાં કોઈક માણસ છે ને એને એમ ટકોર કરી કે ભજન ગાવાના આવા ઠઠારા ન પોહાય. એટલે દાસી જીવન કાંઈ બોલ્યા નહીં હો, એમને એની લેરમાં હતા ભજનને રામસાગરમાં, જેમ આપણે શિવરાત્રનો મેળો ભજનથી ગાજે છે ને એમાં. બીજી વાર ઓલે માણસે કીધું ભજન ગાવાના આવા ઠઠારા ન પોહાય. ત્રીજી વાર કીધું ને તારે દાસી જીવણે એટલું કીધું, ક્યાં વાત, કે સામે બેન બેઠા છે, એને કેમ આવા નવા લુગડા પહેર્યા, દાગીના પહેર્યા છે ને? તો કે એ તો પહેરે ને. ઓલો કે કે કેમ પહેરે? તો કે અમારા ગામના નગર શેઠની શેઠાણી છે, એને ઘરેથી છે, અમારા ગામના શેઠના ઘરેથી શેઠાણી છે, એ તો આવો ઠઠારો કરે ને. દાસી જીવન કે ખોબા જેવડા ગામના નગર શેઠની શેઠાણી એટલો ઠઠારો કરતી હોય તો હું તો અખિલ બ્રહ્માંડના શેઠની શેઠાણી છું, મારે કેટલો ઠઠારો કરવો પડે સાહેબ. કારણ કે દાસી ભાવથી ભજતા હતા ને ભીખુભાઈ, દાસી ભાવથી. એટલે તો ભજનમાં કીધું છે કે દાસીને તેડી જાજો તમારા દેશમાં, દેશમાં દેશમાં, આ દાસીને તેડી જાજો તમારા દેશમાં. સમયનો એ જુઓ સાહેબ, વર્ષો પહેલાનો દાસી જીવનના વખતનો. એ જી ભગવા લુગડા એ મારે અંગડે.